તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. કરણજી ઠાકોરે એમ કહેવાય છે કે કેદારનાથ ફોર વ્હીલ ગાડી લઈને જઈ રહ્યા હતા, બે ચાર દોસ્તારો પણ સાથે હતા. અચાનક કાર એક્સિડન્ટ થાય છે અને કરણજી ઠાકોરનું અવસાન થાય છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કરણજી ઠાકોરની અંતિમ યાત્રાની અંદર લાખો લોકો ઉમટી પડ્યા હતા. કરણજી ઠાકોરની સાથે ચાર દોસ્તારો હતા, એનું પણ અવસાન થયું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને કરણજી ઠાકોરના ઘરે દુઃખના પહાડો તૂટી પડ્યા છે દોસ્તો, અને મોટા મોટા કલાકારો પણ રડી પડ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કરણજી ઠાકોરની અંતિમ યાત્રાની અંદર લાખો લોકો ઉમટી પડ્યા હતા દોસ્તો, એમ કહેવાય છે કે દર્શન કરવા માટે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો Thakor family vlogના જમાઈ એમ કહેવાય છે કરણજી ઠાકોરનું અવસાન થયું છે. અવસાન થયા બાદ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશે નહીં દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. એમાં કરણજી ઠાકોરને અંતિમ યાત્રાની અંદર લાખો લોકો જોવા મળ્યા હતા દોસ્તો, એવી પણ ક્લિપો જોવા મળી રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવ્યું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કીધું. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.